ધોરણ સાત પ્રકરણ ત્રણ, માહિતીનું નિયમન, પ્રતિનિધિ મૂલ્ય, રિપ્રેઝેન્ટેટિવ રિપ્રેઝેન્ટેટિવ વેલ્યુઝ. તમે સરેરાશ શબ્દથી પરિચિત હશો જ. તમારા તથા તમારા રોજિંદા જીવનમાં સરેરાશ શબ્દ સાથે સંકળાયેલ નીચે લખેલા વિધાનો ચોક્કસ સાંભળ્યા કે વાંચ્યા હશે. ઈશા દરરોજ સરેરાશ પાંચ કલાકનો સમય પોતાના અભ્યાસ માટે ફાળવે છે. સરેરાશ, જો અહીં સરેરાશ છે, સરેરાશ પાંચ કલાકનો. વર્ષના આ સમય દરમિયાન સરેરાશ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ છે. મારા વર્ગના વિદ્યાર્થીઓની સરેરાશ ઉંમર બાર વર્ષ છે બાર વર્ષ છે. એક શાળામાં વાર્ષિક પરીક્ષા સમયે વિદ્યાર્થીઓની સરેરાશ અરજી અઠ્ઠાણું ટકા હતી. ને આ પ્રકારના ઘણા વિધાન હોઈ શકે છે, થઈ શકે છે અને ઉપર આપેલા વિધાનો વિશે વિચારો. તો શું આપ વિચારો છો કે પહેલા વિધાનમાં દર્શાવેલ વિદ્યાર્થી દરરોજ બરાબર પાંચ કલાક ભણે છે? છે ને? સરેરાશ દરરોજ બરાબર પાંચ કલાક ના ભણે. કોઈ દાડે વધારે સાડા પાંચ છ કલાક થઈ જાય, કોઈ દાડે સાડા ચાર ચાર કલાક પણ થઈ જાય. પણ એનો અર્થ એવો નથી સરેરાશ પાંચ કલાક ભણે કે દરરોજ પાંચ કલાક જ ભણતો હશે. મતલબ એવરેજ પાંચ કલાક થાય એનું, બરાબર છે? હવે અથવા શું કોઈ ચોક્કસ સમયે દર્શાવેલ સ્થળનું તાપમાન કાયમ ચાલીસ ડિગ્રી રહે? તો રોજ ચાલીસ ડિગ્રી ના રહે. કેમ રહે? કેમ કે એ સરેરાશ આપ્યું છે. કોઈ દાડે બેતાલીસ પણ થાય ને કોઈ દાડે આડત્રીસ પણ થાય, કોઈ દાડે ઓગણચાલીસ, કોઈ દાડે એકતાલીસ પણ થાય, પણ એવરેજ કેટલી મળે? ચાલીસની મળે. આ કેમ નહીં મળે તો હું આ પાઠમાં સમજાવીશ તમને, બરાબર છે? હવે ધ્યાન અથવા શું વર્ગના દરેક વિદ્યાર્થીની ઉંમર બાર વર્ષ છે? સ્પષ્ટ છે કે ના, કોઈની વર્ષ અગિયાર પણ હશે, કોઈની વર્ષ સાડા બાર પણ હશે, કોઈની વર્ષ સાડા અગિયાર પણ હશે, કોઈની તેર પણ હશે, પણ સરેરાશ કેટલી નીકળી? બાર. તો આ વિધાનો તમને શું દર્શાવે છે? સરેરાશથી આપણે સમજી શકીએ છીએ કે ઈશા દરરોજ સામાન્ય રીતે પાંચ કલાક ભણે છે. કોઈ દિવસે તે પાંચ કલાકથી ઓછા કલાક ભણે છે અને કેટલાક દિવસ તે પાંચથી વધુ કલાક પણ ભણે છે. આ રીતે ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સરેરાશ તાપમાનનો અર્થ એ છે કે વર્ષના તે સમયે તાપમાન ચાલીસ ડિગ્રી ચાલીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહે છે. કેટલું રહે છે? ચાલીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહે છે. એના કરતાં વધારે પણ હોય, એના કરતાં ઓછું પણ હોઈ શકે. ઓકે, ક્યારેક તે ચાલીસ ડિગ્રી સેલ્સિયસથી ઓછું રહે છે અને ક્યારેક તે ચાલીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ રહે છે. આ રીતે આપણે એ અનુભવ કરી શકીએ કે સરેરાશ એ એક એવી સંખ્યા છે કે જે અવલોકનો અથવા માહિતીના સમૂહની મધ્યવર્તી મધ્યવર્તી મતલબ વચલી સ્થિતિ દર્શાવે છે. કારણ કે સરેરાશ એ સૌથી વધારે તથા સૌથી ઓછું મૂલ્ય દર્શાવતી માહિતીને શું હોય? વચ્ચે હોય. આ બધી વસ્તુ હું છે ને પાઠ ભણાવીશ, દાખલા ગણાવીશ, તમને કમ્પ્લીટ સમજ પડશે. ઓકે, એટલે સરેરાશ આટલું દેખો અહીંયા આગળ. સરેરાશ એક એવી સંખ્યા છે કે જે અવલોકનો અથવા માહિતીના સમૂહની, આવો અવલોકન શું છે, માહિતી શું છે, આ બધું સમજાવીશ. માહિતીના સમૂહની મધ્યવર્તી સ્થિતિ મતલબ વચગાળાની સ્થિતિ દર્શાવે છે. કારણ કે સરેરાશ એ સૌથી વધારે તથા સૌથી ઓછા સૌથી ઓછું મૂલ્ય દર્શાવતી માહિતીની વચ્ચે હોય છે. એટલા માટે આપણે કહી શકીએ કે સરેરાશ એ માહિતીના સમૂહની મધ્યવર્તી મધ્યવર્તી મતલબ વચલી સ્થિતિ છે. જુદા જુદા પ્રકારની માહિતીને સમજવા માટે જુદા જુદા પ્રકારના પ્રતિનિધિ મૂલ્ય કે કેન્દ્રવર્તી માપની મતલબ વચ વચગાળાના મૂલ્યની જરૂર હોય છે અને તેમાંનું એક પ્રતિનિધિ માપ અંકગણિતીય સરાસરી છે. અને પ્રકરણના પાછળના ભાગમાં આપણે બીજા પ્રતિનિધિ માપનો અભ્યાસ કરીશું. ચાલો અત્યારે આપણે અભ્યાસ કરીએ અંકગણિતીય સરાસરી, જેને કે અરિથમેટિક મીન. શું કહેવાય? Arithmetic mean. આ અરિથમેટિક અંકગણિતીય ના યાદ રહે તો કોઈ વાંધો, પણ મીન યાદ રાખો. મીનને શું કહેવાય? સરાસરી. મીનને શું કહેવાય? સરાસરી. મીન સરાસરી, M E A N, M E A N સરાસરી. ઓકે, અંકગણિતીય arithmetic, A R I T H M E T I C. માહિતીના એક સમૂહ માટે મહત્તમ ઉપયોગમાં લેવાતું એક પ્રતિનિધિ માપ અંકગણિતીય સરાસરી છે અને તેને સારી રીતે સમજવા માટે આવો એક નીચેનું ઉદાહરણ સમજીએ. બે વાસણમાં ક્રમશઃ વીસ લીટર અને સાઠ લીટર દૂધ છે. હવે જો બંને વાસણમાં એક સરખું દૂધ રાખવામાં આવે તો પ્રત્યેકને તો પ્રત્યેક વાસણમાં કેટલું દૂધ હશે? જો બે વાસણમાં, જેમ કે વાસણને આપણે નામ આપીએ અલગ અલગ, આ એ વાસણ છે, પછી આ બીજું વાસણ છે, આ બી વાસણ છે, બરાબર? આ બી વાસણ, આમાં વીસ લીટર દૂધ છે. કેટલું દૂધ છે? વીસ લીટર. ને આમાં કેટલું છે? સાઠ લીટર. કેટલું છે? સાઠ લીટર. હવે જો બંને વાસણમાં એક સરખું દૂધ રાખવામાં આવે તો પ્રત્યેક વાસણમાં કેટલું દૂધ હશે? તો આ માટે આપણે સરાસરી લેવી પડે. શું લેવું પડે? સરાસરી. જ્યારે આપણે આ પ્રકારનો પ્રશ્ન પૂછીએ છીએ ત્યારે આપણને અંકગણિતીય સરાસરી શોધવાથી જવાબ મળી શકે અને ઉપરની સ્થિતિમાં સરાસરી અથવા અંકગણિતીય સરાસરી. તો દેખો, દૂધનો કુલ કેટલો જથ્થો હતો તે આપણે લખવાનું. પહેલાં એમાં આપણે વીસ લીટર હતું અને બીજા બીમાં સાઠ લીટર હતું, ભાગ્યા વાસણની સંખ્યા. બે વાસણ થયા ને, બે પાત્ર થયા ને, આપણે એ પાત્ર અને બી પાત્ર. ધ્યાન આપો. તો દૂધનો કુલ જથ્થો, તો એનો સરવાળો થશે બંનેનો વીસ વત્તા સાઠ. કુલ છે ને, કુલ એટલે સરવાળો. કુલ એટલે શું થયું? સરવાળો કરવાનો, બરાબર છે? તો વીસ વત્તા સાઠ ભાગ્યા બે, તો વીસ વત્તા સાઠ કિલો આવ્યું એંસી, એંસી ભાગ્યા બે તો ચાલીસ દુ એંસી, તો ચાલીસ લીટર જવાબ આવે, બરાબર છે? ચાલીસ દુ એંસી, બે ગયા બે ગયા, ઓકે. આ રીતે વાસણમાં ચાલીસ લીટર, દરેક વાસણમાં કેટલું દૂધ હશે? ચાલીસ લીટર. એટલે જો આ બાજુ પણ ચાલીસ લીટર કરી લો, આ બાજુ પણ ચાલીસ લીટર કરી લો તો સમાન થાય. સરાસરી અથવા અંકગણિતીય સરાસરી મતલબ એરિથમેટિક મીન અથવા સામાન્ય રીતે સરાસરીને નીચે પ્રમાણે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. અને આ વ્યાખ્યા છે, આ સોરી આ સૂત્ર છે બકા, તેને બકા તમારે દસ દસ વખત લખવાનું છે. અને કે સરાસરી બરાબર બધા અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકનોની સંખ્યા. બધા અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા દસ વાર લખવાનું છે. કેટલી વખત? દસ વાર. ચલો આપણે આ દાખલો ગણીએ. આશીષ સતત ત્રણ દિવસ ક્રમશઃ ચાર કલાક, પાંચ કલાક અને ત્રણ કલાક અભ્યાસ કરે છે, તો તેનો દરરોજ અભ્યાસનો સરાસરી સમય કેટલો હશે? આશીષ સતત ત્રણ દિવસ તો ચાર કલાક, પાંચ કલાકના ત્રણ કલાકનો અભ્યાસ કરે છે. હવે જો સરાસરી સૂત્ર તમે બેઠું નહીં કે આવું જ લખો, બરાબર? તમારી મરજી મુજબ સરાસરી સૂત્ર બેઠું લખો ને તો એ ચાલે કે સરાસરી બરાબર બધા અવલોકનોનો સરવાળો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા, અવલોકનોની સંખ્યા. જેમ કે અહીં આગળ આપણને આ એક બે ત્રણ આપ્યા છે, એક બે ત્રણ અવલોકન આપ્યા છે, બરાબર ને? તો ત્રણ અવલોકન નીચે લખવાનું છેદમાં અવલોકનની સંખ્યા કેટલી છે? ત્રણ. આ ત્રણે ત્રણનો સરવાળો કરવાનો, ચાર વત્તા પાંચ તો જો છોકરાઓ, અહીંયા આગળ બધા અવલોકનનો સરવાળો છેદમાં કુલ અવલોકનોની સંખ્યા, તો ચાર વત્તા પાંચ વત્તા ત્રણ, કેમ કે આ ત્રણે ત્રણ અવલોકનો અલગ અલગ છે, છેદમાં કુલ અવલોકન કેટલા છે? એક, બે, ત્રણ, તો ત્રણ આવી ગયા. અને અહીં થાય બારના છેદમાં ત્રણ, ચાર ને પાંચ નવ, નવ વત્તા ત્રણ બાર, બારના છેદમાં ત્રણ, તો ત્રણ ચોકું બાર. વિડીયો રેકોર્ડિંગ કરવાનું રહી ગયું હતું એટલે ફરીથી સમજાવું છું. તો અહીં ચાર કલાક જવાબ મળે. પછી છેલ્લે લખવાનું કે માટે આશીષનો દરરોજ અભ્યાસનો સરાસરી સમય, દરરોજ અભ્યાસનો સરાસરી સમય ચાર કલાકનો છે. અને અહીં આ દાખલો પૂરો થાય છે. એક બેટ્સમેને છ દાવમાં નીચા પ્રમાણે નીચે પ્રમાણે રન બનાવ્યા, તો એક દાવમાં તેના દ્વારા બનાવવામાં આવેલા રનની સરાસરી શોધો. હવે જો આ રહ્યા છ દાવ, એકમાં રન છે છત્રીસ, પાંત્રીસ, પંચાવન, સોરી પચાસ, છેતાલીસ, સાહીઠ, પંચાવન. તો છોકરા આમાં આપણે દેખવાનું, જો પેલા સરાસરીનું સૂત્ર શું છે? સરાસરીનું સૂત્ર બરાબર બધા અવલોકનોનો શું છે? છેલ્લે અહીં ઉપર શું આવે? સરવાળો. બધા અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકનોની સંખ્યા, કુલ અવલોકનોની સંખ્યા, બરાબર ને? આ સૂત્ર એનું આવે, આ સૂત્ર આવે. તો આપણે બધા અવલોકનો શું છે અહીં? સરવાળો. અહીં શું કરવાનો? સરવાળો. આપણે સિમ્પલ સૂત્ર લખી દેવાનું, સરાસરી બરાબર રનની સરાસરી, કેમ કે આપણે રનની સરાસરી માંગી, તો રનની સરાસરી બરાબર કુલ જેટલા પણ રન છે તેનો શું કરવાનો? સરવાળો. હવે જો આપણે અલગ પ્રમાણે દાખલો ગણીએ, પેલું સૂત્ર થોડું અલગ કરી દીધું, બરાબર છે? આ તો એક જ કુલ અવલોકનોનો અથવા કુલ રનનો સરવાળો, કુલ અવલોકનો અથવા કુલ રનનો સરવાળો છેદમાં કુલ રનની કુલ રનની સંખ્યા, કુલ રનની અથવા લખો કુલ અવલોકનોની સંખ્યા, કુલ અવલોકનોની સંખ્યા. અહીં કુલ અવલોકનની જગ્યાએ કુલ દાવ પણ લખી શકો, કુલ દાવ પણ લખી શકો. કુલ રનનો સરવાળો, રનનો સરવાળો તો લખીએ છત્રીસ વત્તા પાંત્રીસ વત્તા પચાસ વત્તા છેતાલીસ વત્તા સાહીઠ વત્તા પંચાવન, છત્રીસ પાંત્રીસ પચાસ છેતાલીસ સાહીઠ પંચાવન છેદમાં કુલ અવલોકનની સંખ્યા, તો કુલ દાવની સંખ્યા કેટલી છે? છ દાવ. ઓકે, તમને આ સૂત્ર આવી રીતે ના ફાવતું ને તો આ પેલું જૂનું સૂત્ર પણ લખાય કે સરાસરી બરાબર બધા અવલોકનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા, બધા અવલોકનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા. તો આ બધાનો સરવાળો કરો અહીં અને છેદમાં અવલોકનની સંખ્યા આપણે છ દાવ આપ્યા તો છ લખો. ચાલો આપણે બધાનો સરવાળો કરીએ. છત્રીસ વત્તા પાંત્રીસ, છત્રીસ વત્તા પાંત્રીસ, બબ્બેને લેવાનું પહેલાં, બરાબર? પછી તો ન કરજો. છત્રીસ વત્તા પાંત્રીસ, આ સાઈડ પર રફમાં કરજો છોકરાઓ. પછી પચાસ વત્તા છેતાળીસ, પછી સાહીઠ વત્તા પંચાવન. એમ તો આખું લાંબુ કરાય, આખું આવીને કરો ને સીધું તે કરાય, કોઈ વાંધો નહીં, પણ આ સહેલું પડે. પાંચ ને છ અગિયાર, એક વધી એક, ત્રણ, પાંચ ને છ અગિયાર ને વધી એક, ત્રણ ને ત્રણ છ, છ ને એક સાત, જીરો વત્તા ચાર છ છ, પાંચ ને ચાર નવ, પાંચ વત્તા જીરો પાંચ, છ ને પાંચ અગિયાર. હવે આ ત્રણ ત્રણનો સાથે કરી દો. પહેલાં મોટું પહેલાં લો એકસો પંદર, પછી નાનું છન્નું, પછી એનાથી નાનું એકોતેર.
પાંચ ને એક છ, છ ને છ બાર, બારો બે વધી એક, નવ ને એક દસ, દસ ને સાત સત્તર, સત્તર ને એક અઢાર, ના એકડ એક અહીં ઉતાર્યો. નવ ને એક દસ, દસ ને સાત સત્તર, સત્તર ને અઢાર, અઢારો સત, નવ ને નવ ને સાત, નવ ને એક દસ, દસ ને સાત સત્તર, અઢારો આઠ, વધી એક, તો એક ને એક બે, એક ને એક બે, એક ને એક બે. હવે કરીએ બસો. આ ટોટલ સરવાળો કેટલા આવે? બસો બ્યાસી, બસો બ્યાસી, બસો બ્યાસી ભાગ્યા છ, કેમ કે છેદમાં છ જ છે અહીંયા આગળ. તો આપણે કરીએ બસો બ્યાસી ભાગ્યા છ. આ બધું ગુણાકાર આ જે પણ મેં સરવાળા કર્યા તે રફ પેજમાં કરજો, અહીં ના કરતા હા બકા, કેમ કે અહીં મારે ભણવા માટે મારે જગ્યા ના હોય એટલે મારે અહીં કરવું પડે, બરાબર. છ છ એકુ છ, છ દુ બાર, છ ટાલી અઢાર, છ ચોક ચોવીસ, તો છ ચાર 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 એ ભાગ ચાલશે. તો બસો આઠ મળી ચાર જાય તો ચાર, બેમાંથી બે જાય તો ઝીરો, બગડે બેનું ઉતારો. બોલો છ નો ઘડિયો બે આવે તો, આ બેતાલીસ આવે તો છ સત્તા બેતાળીસ, છ સત્તા બેતાળીસ. સિમ્પલ જવાબ આવ્યો. કેટલો આવ્યો? સુડતાળીસ. કેટલો આવ્યો? સુડતાળીસ. તો એવરેજ કેટલી નીકળી? સુડતાળીસ. મારે તમારે લખવાનું છે એટલે માટે બેટ્સમેન દ્વારા બનાવવામાં આવેલા બેટ્સમેન દ્વારા બનાવવામાં આવેલા આવેલા રનની સરાસરી બે સુડતાળીસ છે. એટલે એની આસપાસ રન કરેલા છે, એની આસપાસ રન કરેલા એવું કહી શકાય, બરાબર છે બકા? તો આ પ્રમાણે સરાસરીનો દાખલો ગણાય. આખા અઠવાડિયા દરમિયાન તમારા ભણવાના કલાકની સરાસરી તમે કેવી રીતે શોધી શકશો? તો તમારે શું કરવાનું? અઠવાડિયામાં કેટલા દિવસ આવે? સાત દિવસ આવે, બરાબર ને? તો ચલો આપણે એની સરાસરી શોધીએ. આપણે આશરે શોધવાની છે, એવું નહીં કે તમે આની પ્રમાણે દાખલો ગણો, બરાબર છે? આખા અઠવાડિયામાં સાત દિવસ આવે એટલું બધાને ખબર છે. સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, સાત દિવસ આવે. જેમ કે વિચારો, સોમવારે તમે એક કલાક વાંચ્યું, મંગળવારે બે કલાક વાંચ્યું, બુધવારે બે કલાક વાંચ્યું, ગુરુવારે આપણે તમે એક કલાક વાંચ્યું, પછી પાછું શુક્રવારે બે કલાક, શનિવારે ત્રણ કલાક ને રવિવારે ત્રણ કલાક વાંચ્યું. તો આની આપણે સરાસરી કરવાની, બરાબર? તો સરાસરી કેમ નહીં કરાય? કે આ બધા અવલોકનોનો સરવાળો, જો સરાસરી સૂત્ર જ છે, સરાસરી બરાબર બધા અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા, અવલોકનોની સંખ્યા. તો આપણે આ સરવાળો કરી લેવાનો ઉપર, એક વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા એક વત્તા બે, એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ત્રણ અવલોકનની સંખ્યા કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એ લખવાનું સાત. એકમાં બે ઉમેરે તો ત્રણ, ત્રણમાં બે ઉમેરે તો પાંચ, પાંચમાં એક ઉમેરે તો છ, છમાં બે ઉમેરે તો આઠ, આઠમાં ત્રણ ઉમેરે તો અગિયાર, અગિયારમાં ત્રણ ઉમેરે તો ચૌદ, ચૌદ ભાગ્યા સાત. હજુ સરવાળો કરી લેવાનો, ભાગ્યા હજુ કરવો હોય તો કરી લેવાનું, કન્ફર્મ કરી લેવાનું. એકમાં બે ઉમેરે તો ત્રણ, ત્રણમાં બે ઉમેરે તો પાંચ, પાંચમાં એક ઉમેરે તો છ, છમાં બે ઉમેરે તો આઠ, આઠમાં ત્રણ ઉમેરે તો અગિયાર અને અગિયારમાં ત્રણ ઉમેરે તો ચૌદ. તો ચૌદ ભાગ્યા સાત, તો જવાબ સિમ્પલ આવે સાત, અરે બે, સાત દુ ચૌદ, હે ને, સાત દુ ચૌદ, તો બે જવાબ આવે. અને આ તમે કલાકમાં આપ્યો હોય, એને એકમ કલાક આપ્યો હોય તો અહીં લખવાનું સાઈડ પર કલાક. એટલે એવરેજ તારી કેટલી નીકળી? બે કલાક. કેટલું નીકળ્યું? બે કલાક. એટલે સરેરાશ તમે લોકો અઠવાડિયામાં બે કલાક તો વાંચો, મતલબ દિવસમાં બે કલાક વાંચો છો એની આસપાસ, બરાબર. હવે આપણે દેખીએ, વિચારો, ચર્ચા કરવાને લખો. ઉપરોક્ત ઉદાહરણમાં આપેલ માહિતીના ગણતરીમાં લો તથા નીચેના વિશે વિચારો. શું સરાસરી દરેક અવલોકનથી મોટી છે? જેમ કે આપણે અત્યારે આ દાખલો ગણીએ તો ઉદાહરણ એક, તેમાં સરાસરી કેટલી? ચાર કલાક. શું આ દરેક અવલોકન કરતાં મોટી છે? જેમ કે દેખો ચાર કલાક અહીં છે, ઓકે, તો ચાલો ઠીક છે, સમાન છે. પણ દેખો આની ચાર કલાક કરતાં મોટા પાંચ છે, હે ને. હવે અહીંયા આગળ ઓછી છે, ચાર કરતાં ત્રણ છે, ઓછી છે. પણ અહીં દેખો પાંચ છે કે ના, દરેક કરતાં મોટી નથી. આમાં પણ દેખો ને તમે દેખી શકો, અહીં કેટલું નીકળ્યો તમારે સરાસરી સુડતાલીસ. શું આ સરાસરી દરેક કરતાં મોટી છે? તો કે ના, જો અહીં સાહીઠ આવે, અહીં પંચાવન આવે, અહીં પચાસ આવે, બરાબર. પછી આપણે પણ અહીં ગણ્યું, કેટલો જવાબ આવે છે? બે કલાક સરાસરી આવે છે, બરાબર. તો શું બે કલાક દરેક કરતાં મોટા છે? ના, આમાં ત્રણ ને ત્રણ, આમાં ત્રણ અને ત્રણ પણ આવે છે, ઓકે. હા, ચાલો ગણીએ. શું સરાસરી દરેક અવલોકનથી નાની છે? દરેક અવલોકનથી નાની છે? તો કે ના, એ પણ ના. કેમ કે દેખો આમાં આપણે બે કલાક જવાબ આવે છે, તેનાથી નાના કયા છે? એકડે એક, આનાથી નાના એકડે એક છે. પછી આમાં દેખો આપણા સુડતાલીસ જવાબ આવે, તેન કરતા તેન કરતાં નાનું કોણ છે? પાંત્રીસ, છત્રીસ છે ને. પછી દેખો આમાં આપણો જવાબ આવે ત્રણ ચાર કલાક, તો દરેક અવલોકન કરતાં નાની છે? તો કે ના, એની કરતાં નાના પણ ત્રણ કલાક આવે છે, બરાબર ને. દરેક અવલોકન કરતાં મોટી ને દરેક અવલોકન કરતાં નાની નથી. ના ના. તમારા મિત્ર સાથે ચર્ચા કરો અને આ પ્રકારનું બીજું એક ઉદાહરણ બનાવો અને આ જ પ્રશ્નોના ઉત્તર આપો. તમે શોધી શકશો કે સરાસરી એ મહત્તમ અને લઘુત્તમ અવલોકનોની વચ્ચે છે. સાચી વાત ને? પાછળ દેખ્યું કે વધારેમાં વધારે અને ઓછામાં ઓછા. જેમ કે દેખો વધારેમાં વધારે આમાં કયું છે? પાંચડે પાંચ, ને ઓછામાં ઓછું કયું છે? તગડે ત્રણ. તો એની વચ્ચે કયું છે? ચોગડે ચાર. હવે આમાં દેખજો સરાસરી એ મહત્તમ અને લઘુત્તમ અવયવની વચ્ચે છે. તો આમાં દેખો મહત્તમ અને લઘુત્તમની વચ્ચે કેમ નહીં? જો મહત્તમ કયું છે? સાહીઠ, અને ઓછામાં ઓછું કેટલું છે? પાંત્રીસ. તો એની વચ્ચે મને એની આસપાસની સંખ્યા છે, બરાબર છે. હવે આગળ ભણીએ. જેમ કે અમારે દેખો મહત્તમ કેટલા છે? તગડે ત્રણ, ઓછામાં ઓછો કેટલા છે? એકડે એક, અને વચ્ચે આવ્યું શું આવ્યું? બગડે બે. ચલો ભણીએ હવે આગળ.
વિશેષ રીતે બે સંખ્યાઓની સરાસરી તે બે સંખ્યાઓની વચ્ચે આવેલી હોય છે. બે સંખ્યાઓની સરાસરી, વિશેષ રીતે બે સંખ્યાઓની સરાસરી તે બે સંખ્યાની વચ્ચે આવેલી હોય છે. તો આવું કેવી રીતે? ચાલો આપણે એક ઉદાહરણ લઈએ અહીંયા આગળ કે ઉદાહરણ તરીકે પાંચ અને અગિયારની સરાસરી, જેમ કે પાંચ અને અગિયાર આપણે કેટલા અવલોકન આપ્યા છે? કુલ બે અવલોકન આપ્યા છે, તો કુલ અવલોકન સંખ્યા બે થાય. હવે પાંચ અને અગિયારની સરાસરી કરવા માટે બંનેનો સરવાળો કરવાનો, તો પાંચ વત્તા અગિયાર થાય સોળ, સોળ ભાગ્યા બે, બે અઠ્ઠા સોળ, તો સરાસરી કેટલી નીકળી? આઠ અડે આઠ, જે પાંચ અને અગિયારની વચ્ચે આવેલી છે. પાંચ અને અગિયારની વચ્ચે આવેલી છે. જેમ કે દેખો અહીંથી ચેકતા જાઓ, આ એક ગયું, આ એક ગયું, મતલબ ગયું ગયું નહીં, ખાલી આપણે એમ વચ્ચેની સંખ્યા લાવવા માટે કરવાનું છે, બરાબર? આ કેન્સલ, આ કેન્સલ, આ કેન્સલ, આ કેન્સલ, તો વચ્ચે શું આવ્યું? આઠ અડે આઠ. ઓકે, આ વિચારનો ઉપયોગ કરીને તમે બતાવી શકશો કે બે ભિન્ન અપૂર્ણાંક સંખ્યાની વચ્ચે ઘણી બધી અપૂર્ણાંક સંખ્યાઓ આવેલી છે. જેટલી ઈચ્છો તેટલી અનંત અપૂર્ણાંક સંખ્યાઓ આવેલી હોય છે. ઉદાહરણ તરીકે એક ભાગ્યા બે તથા એક ભાગ્યા ચાર અથવા એક છેદમાં બે તથા એક છેદમાં ચારની વચ્ચે તેની સરાસરી ત્રણના છેદમાં આઠ મળશે. વળી તમને એકના છેદમાં બે અને ત્રણના છેદમાં આઠની વચ્ચે સરાસરી આટલી મળશે. આ સરાસરી બકા સિમ્પલ કેમ નહીં કરાય ખબર છે? એક ભાગ્યા બે વત્તા એકના છેદમાં ચાર. જો આપણે બે આપેલી સંખ્યા એક ભાગ્યા બે વત્તા એકના છેદમાં ચાર ભાગ્યા બે અંક બે અવલોકનો છે એટલે છેદમાં લખીશું બે. હવે સિમ્પલી બેના ઘડિયામાં ચાર આવે, આવે ને? ઓકે, તો સિમ્પલી બેના ગુણી નાખો બે વડે, કેમ કે અહીં પણ ચાર કરવા પડશે, સમચ્છેદી અપૂર્ણાંક બનાવવો પડશે. હા, અહીં બે છે, અહીં ચાર છે, આ બંનેના છેદ સરખા કરવા તેને સમચ્છેદી અપૂર્ણાંક બનાવવા માટે તેનો લસા કાઢવો પડશે. શું કાઢવો પડશે? લસા. બે ચાર, બે એકુ બે, બે દુ ચાર, આ તો એકના એક જ આવે નીચે અને બે એકુ બે, તો લસા કેટલો નીકળો? બે ગુણ્યા બે કેટલો નીકળો? ચાર. હવે તો સિમ્પલી ચાર છે એટલે છેદમાં કોઈની માટે ગુણવાની જરૂર નથી. જો અહીં સાઈડ પર લસા કાઢું છું, એકના એકના છેદમાં બે વત્તા એકના છેદમાં ચાર. હવે ધ્યાન નહીં, અહીં બે અહીં ચાર કાઢવા કેટલા વડે ગુણવું? બે વડે ગુણવું. કેટલા વડે? બે વડે. તો એક છેદમાં બે ગુણ્યા બે, અહીં ઉપર પણ ગુણ્યા બે વત્તા અહીં તો ચાર છે જ, એટલે તમે એક વડે ગુણો તોય કોઈ વાંધો નહીં. બે એકુ બે છેદમાં બે દુ ચાર વત્તા એક એકુ એક ને એક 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 ચોકું ચાર. હવે જો છેદ છેદ ઉડાઈ ના પાડતા, હા, પાછું પેલા જેવું થઈ જશે કે બે દુ ચાર સાહેબ ઉડે છોડાઈ દેવું, એટલે આપણે જ કર્યા છે, ઉડાવવાની શું જરૂર છે? ચાલો સમચ્છેદી અપૂર્ણાંક થઈ ગયા ચાર, બે વત્તા એક ત્રણ, બે વત્તા એક ત્રણ, તો ત્રણના છેદમાં ચાર. શું આવ્યું? ત્રણના છેદમાં ચાર, ત્રણના છેદમાં ચાર ભાગ્યા ચાર. હવે આ જે અંશવાળો છે, આયરો છેદ છે તે નીચે જશે, ભાગ્યા બે છે, સોરી, આયરો નીચે જશે, તો ત્રણ ભાગ્યા, હવે આ જે પણ છે ને ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા બે, નહીં ગુણાકારમાં થઈ જશે, બરાબર છે?
ત્રણ ભાગ્યા બે ચોકું આઠ, તો આ જવાબ આવી જાય, આ જવાબ આવી જાય ત્રણના છેદમાં આઠ. આ રીતે આવે, બરાબર છે બકા? વળી તમને એકના છેદમાં બે અને ત્રણના છેદમાં આઠ વચ્ચેની સરાસરી સાતના છેદમાં સોળ મળશે. તો બકા હવે આ પ્રયત્ન કરો છો, આ તમારે જાતે કરવાનું છે, એ ડબલ્યુમાં આપું છું, બરાબર? આ પણ આ કરજો. આ સરાસરી સાતના છેદમાં સોળ કેવી રીતના આવી મને બતાવજો, બરાબર? કશું નહીં કરવાનું, બંનેને લસા કરવાનું, ગણતરી કરવાની છે. આ એ ડબલ્યુમાં છે, પ્રેક્ટિસ કરજો મતલબ ઘરે જઈને. હવે આપણે ભણીએ વિસ્તાર, જેને કહેવાય રેન્જ. વિસ્તારને શું કહેવાય? રેન્જ. મહત્તમ અને લઘુત્તમ અવલોકનોના તફાવતથી આપણને અવલોકનોનો વિસ્તારનો ખ્યાલ આવે છે. અને મહત્તમ મહત્તમ અને મહત્તમ મતલબ વધુમાં વધુ. મહત્તમ એટલે શું? વધુમાં વધુ, વધુમાં વધુ. લઘુત્તમ એટલે શું? ઓછામાં ઓછું. લઘુત્તમ એટલે શું? ઓછામાં ઓછું, ઓછામાં ઓછું. મહત્તમ એટલે વધુમાં વધુ ને લઘુત્તમ એટલે ઓછામાં ઓછું. અવલોકનના તફાવતથી આપણને અવલોકનોનો વિસ્તારનો ખ્યાલ આવે છે અને તેને મહત્તમ અવલોકનમાંથી લઘુત્તમ અવલોકનની બાદબાકી કરી શોધી શકાય છે. આ શું છે મતલબ તમને સમજાવી શકો છો, બરાબર ને? આપણે આ પરિમાણને, આ પરિણામને અવલોકનોનો વિસ્તાર કહીશું. નીચેનું ઉદાહરણ જુઓ, ચાલો દેખીએ. એક શાળાના દસ શિક્ષકોની વર્ષમાં ઉંમર નીચે મુજબ છે. આ રહી દસ શિક્ષકોની, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. તો દસ અવલોકન થાય ટોટલ, હે ને? અવલોકન સંખ્યા કેટલી થાય? દસ. હવે કરીએ સૌથી વધુ ઉંમરવાળા તથા સૌથી ઓછી ઉંમરવાળા શિક્ષકની ઉંમર કેટલી હશે? જો સૌથી વધુ ઉંમરવાળા શિક્ષકની ઉંમર દેખીએ આપણે તો સૌથી વધારે તો અહીં તમને ચોપન દેખાય છે ને, પાંચ ચોકડ ચોપન, તો સૌથી વધુ કેટલું આવ્યું? ચોપન. હવે સૌથી ઓછી, તો સૌથી ઓછી અહીં તમને કેટલી દેખાય છે? છવ્વીસ દેખાય છે, તો સૌથી ઓછી છવ્વીસ. હવે દેખો અહીં શિક્ષકને શિક્ષકને શિક્ષકોની ઉંમરનો વિસ્તાર કયો છે? ઉંમરનો વિસ્તાર કયો છે? મેં તમને શું કીધેલું? મહત્તમ અવલોકનમાંથી કોને બાદ કરવાના? લઘુત્તમ અવલોકન, મતલબ વધારે વધારેથી કોને બાદ કરવાના? ઓછામાં ઓછા. તો વધારે વધારે કયું છે? ચોપન. ને ઓછામાં ઓછું કયું છે? છવ્વીસ. ઓકે, એક મિનિટ, છવ્વીસ નહીં બગા, સોરી ત્રેવીસ છે, ઓછામાં ઓછું ત્રેવીસ છે, તો અહીં ત્રેવીસ લખજો, my mistake. ઓછામાં ઓછી કેટલી છે? ત્રેવીસ છે, તો ત્રેવીસ લખજો, બરાબર છે. તો વધુમાં વધુમાંથી ઓછામાં ઓછા બાદ કરવાના તેને વિસ્તાર કહેવાય. શું કહેવાય? વિસ્તાર. આ બહુ છેલ્લો દાખલો છે બગા, કશું નથી. તો આપણે દેખો વધુમાં વધુ ચોપનમાંથી ત્રેવીસને બાદ કરીએ, ચોપન માઇનસ ત્રેવીસ, ચારમાંથી ત્રણ જાય તો એક, પાંચમાંથી બે જાય તો ત્રણ, તો વિસ્તાર કેટલો નીકળો? એકત્રીસ વર્ષ. વિસ્તાર કેટલો નીકળો? એકત્રીસ વર્ષ. હવે આપણે એની સરાસરી શોધવાની છે, ચાલો શોધીએ. હવે આપણે કરવાનું છે શિક્ષકોની સરેરાશ ઉંમર કેટલી. સરેરાશમાં શું? આ બધાનો સરવાળો કરવાનો છે, એમાં કુલ અવલોકનની સંખ્યા. ચાલો, સરેરાશ બરાબર બધા અવલોકનોનો રસવાળો રસવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા, છેદમાં અવલોકનોની સંખ્યા. તો બધા અવલોકનોનો સરવાળો આપણે સાઈડ પર કરો તો પહેલાં સાઈડ પર કરી લેવાનું, બરાબર? નહીં પછી અહીં ડાયરેક્ટ અહીં લખી દેવાનું, છેદમાં અવલોકન સંખ્યા. ચાલો સાઈડ પર કરી લઈએ. જો મેં કીધું હતું બે બેના ગ્રુપ બનાવો, બરાબર? બે આના આના બે બે ગ્રુપ બનાવી દીધા, બરાબર છે? બત્રીસ, એકતાળીસ, અઠ્ઠાવીસ, ચોપન, પાંત્રીસ, છવ્વીસ, ત્રેવીસ, તેત્રીસ. પેપરની પાછળ છે ને એક રફ પેજ બનાવી દેવાનું તમારે, તેમાં જ આવી રફ પેજની ગણતરી કરવાની. ત્રેવીસ, તેત્રીસ, આડત્રીસ, ચાલીસ, આડત્રીસ, ચાલીસ. ચાલો કરીએ. બત્રીસ વત્તા એકતાલીસ, બે વત્તા એક ત્રણ, ત્રણ ને ચાર સાત, તો તોતેર. આઠ ને ચાર બાર, બારો બે વધી એક, બે ને પાંચ સાત ને એક આઠ, છ ને પાંચ અગિયાર, એક વધી એક, ત્રણ ને બે પાંચ ને એક છ, ત્રણ ને ત્રણ છ, બે વત્તા ત્રણ પાંચ, આઠ વત્તા જીરો આઠ, ત્રણ વત્તા ચાર સાત. હવે આપણે બધાનો કરીએ રસવાળો. આમાં એક બે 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 ત્રણના ગ્રુપ બનાવી દો, કાં તો હાથે કરવું તો હાથે સાથે થાય, કોઈ વાંધો નહીં. પાંચે પાંચ સાથે સરવાળો કરો થાય, પણ જેને અઘરું પડતું હોય તે બે ત્રણના ગ્રુપ બનાવી દેશે. ચલો આપણે આ ત્રણના ગ્રુપ પહેલાં બનાવીએ અને આ બંનેના ગ્રુપ અલગથી બનાવીશું. તોતેર વત્તા બ્યાસી વત્તા એકસઠ, તોતેર વત્તા બ્યાસી વત્તા એકસઠ, ત્રણ ને બે પાંચ, પાંચ ને એક છ, આઠ ને છ, આઠ ને છ ચૌદ, ચૌદ ને સાત એકવીસ, તો બસો સોળ. હવે બસો સોળમાં તમારા બંનેને ઉમેરી દેજો, બરાબર છે? બસો સોળ વત્તા ઇઠ્યોતેર વત્તા છપ્પન, બસો સોળ વત્તા ઇઠ્યોતેર વત્તા છપ્પન, છ ને છ બાર, બાર ને આઠ વીસ, શૂન્ય વધી બે, સાત ને સાત ને એક આઠ, આઠ ને બે દસ, દસ ને પાંચ પંદર, પંદર પાંચ વધી એક, એક ને બે ત્રણ, તો ત્રણસો પચાસ. કિલો એ ત્રણસો પચાસ. મેં બગા કશું કર્યું નથી. આમાં શું કર્યું છે? આ બધાનો સરવાળો કર્યો છે. તો બધાનો સરવાળો કેટલો આવે છે? ત્રણસો પચાસ. કેટલો આવે છે? ત્રણસો પચાસ. તો સિમ્પલી આપણે અહીં લખી દઈએ ત્રણસો પચાસ, ત્રણસો પચાસ. ને અવલોકનોની સંખ્યા કેટલી છે? દસ. કેટલી છે? દસ. તો એક શાળાના દસ શિક્ષકોની વર્ષમાં ઉંમર નીચે મુજબ છે અને એની આપણે સરાસરી શોધવા તો અવલોકનની સંખ્યા કેટલી નીકળી? દસ. આમ ગણો તો એ દસ જ થશે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ. દસ, શૂન્ય ગયું, શૂન્ય ગયું, પાંત્રીસ એકુ પાંત્રીસ. તો જવાબ શું આવે? પાંત્રીસ. અને છેલ્લે આપણને વર્ષમાં ઉંમર આપી છે, એ લખવાનું વર્ષ. તો સરસ સરેરાશ કેટલી નીકળશે? સરાસરી કેટલી નીકળશે? વર્ષ. કેટલી આવશે? કેટલી નીકળશે? વર્ષ. કેટલી નીકળશે? વર્ષ. બરાબર છે? ઓકે. તો આપણે જે પણ છે એ સરાસરી કાઢી છે. સરાસરી સરા સરેરાશ સરાસરી સેમ સેમ છે, બરાબર? થોડું થોડું અલગ પડે તો હું આગળ શીખવાડીશ. તો સરાસરી કેટલી નીકળી? પાંત્રીસ વર્ષ. કેટલી નીકળી? પાંત્રીસ વર્ષ. કેટલી નીકળી? પાંત્રીસ વર્ષ. એવરેજ નીકળી, સરેરાશ નીકળી, સરાસરી નીકળી. ઓકે, તો પાંત્રીસ વર્ષ આ જવાબ આવી ગયો છે. હવે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચાર, સોરી ત્રણ પોઈન્ટ એક, તમારા વર્ગના કોઈ પણ દસ વિદ્યાર્થીઓની ઊંચાઈનો વિસ્તાર શોધો. તો બકા આ તમને હોમવર્કમાં આપું છું, બરાબર છે? ઓકે, તમારા વર્ગમાં કેટલા છે સ્કૂલમાં? કોઈ વર્ગના એક મૂલ્યાંકનના મેળવેલ નીચે ગુણને કોષ્ટકમાં દર્શાવેલ દર્શાવો. તો દેખો, સૌથી વધારે ગુણ કેટલા ગુણ છે, સૌથી ઓછા કેટલા ગુણ છે, માહિતીનો વિસ્તાર, વિસ્તાર મતલબ વધારામાંથી વધારામાં વધારામાંથી ઓછામાં ઓછું બાદ કરવાનું, અંકગણિતીય સરાસરી આ હોમવર્કમાં આપું છું. પ્રથમ પાંચ પૂર્ણ સંખ્યાઓની સરાસરી શોધો. પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય માહી?
જીરો.
જીરોથી થાય. તો જીરોથી આપણે કરવાનું જીરો, એક, બે, ત્રણ, ચાર. હવે આપણે પ્રથમ પાંચ એટલે પહેલી પાંચ કીધું તો અહીંથી અહીં પાંચનો નહીં ઉમેરી દેવાનો કે ચોથું કરીને પાંચ નહીં લખવાનું, પણ પહેલી પાંચ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ આવી ગયું. હવે એની સરાસરી શોધવાની. કુલ અવલોકન કેટલા થશે? કુલ અવલોકન કેટલા થશે?
પાંચ.
પાંચ. પાંચ આપ્યા છે ને એટલે, અને પછી આનો સરવાળો છે એમાં કુલ અવલોકન. હવે એક ક્રિકેટરે આઠ દાવમાં રન બનાવે છે તો સરાસરી સ્કોર શોધો. તો આઈ આઈ હોમવર્ક છે, આઈ હોમવર્ક છે, બરાબર. પછી દરેક રમતમાં એ વડે મેળવેલ અંકની સરાસરી શોધો. જેમ કે એ વડે, જેમ કે આ રમત છે અને રમતનો કુલ અવલોકન લખવાનો છે, એમાં સરાસરી સરાસરી કરવાની છે, બરાબર. પછી સી વડે સરાસરી કરવાની, મતલબ કોઈ પણ વસ્તુ આપ્યું છે, આ પણ કરજો હોમવર્કમાં. દરેક રમતમાં સી વડે કરાયેલ રનનો સરાસરી અંક જાણવા માટે તમે કુલ સંખ્યાને ત્રણ વડે ભાગશો કે ચાર વડે ભાગશો? આમાં સીને આપણે ત્રણ વડે ભાગીશું કે ચાર વડે ભાગીશું? બોલો. ત્રણ વડે. કેમ ત્રણ વડે? કેમ કે એમાં આ રમત તો રમ્યા જ નથી ને, એટલે ત્રણ વડે. ઓકે. ભાઈ બી ચારેય રમતમાં રમ્યો છે તેમ તમે તેની સરાસરી કેવી રીતે શોધશો? ચારે રમતમાં રમ્યો છે, સરાસરી કેવી રીતે શોધશો? સિમ્પલ છે બકા, આ બધાનો સરવાળો છે, એમાં કુલ અવલોકન સંખ્યા ચાર. અમે રમતમાં એને કેટલો સ્કોર કર્યો હતો? અંક જીરો. ભાઈ કોનો દેખાવ સૌથી સારો છે? જેની સરાસરી સૌથી સારી તેનો દેખાવ સૌથી સારો. તો આ પણ હોમવર્કમાં આપ્યું છે. ઓકે. પછી વિજ્ઞાનની એક કસોટીમાં વિદ્યાર્થીઓના એક સમૂહે પ્રાપ્ત કરેલ ગુણમાંથી આટલા છે અને વિદ્યાર્થીઓએ મેળવેલ સૌથી વધુ અને સૌથી ઓછા ગુણ, તો સૌથી વધુ સૌથી ઓછા, પછી વિસ્તાર મતલબ સૌથી વધુમાંથી સૌથી ઓછું બાદ કરવાનું. સમૂહ દ્વારા મેળવેલ કુલ ગુણની સરાસરી શોધો. આ હોમવર્કમાં આપું છું. સળંગ છ વર્ષોમાં એક શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા નીચે પ્રમાણે હતી. હવે આની સરાસરી શોધવાની છે, આ હોમવર્કમાં આપું છું. નહીં આવડે તો હું શીખવાડીશ, નહીં આવડે તો હું ફરીથી દસ વખત શીખવાડીશ. અને બકા તમારે પ્રેક્ટિસ થાય એટલે હોમવર્ક તમને આપું છું, બરાબર? પ્રેક્ટિસ થાય એટલે હોમવર્ક આપું છું. પેલો શું નામ છે? કેપ છે, ઓમ છે, પછી શૌર્ય છે અને બીજો કોણ છે? યશ છે. બકા વિડીયો કોલમાં છે, યુટ્યુબ પર વિડીયો ચડાવવાનો છે, દેખજો ફરજિયાત. અને આ વસ્તુ સાથે સાથે તમને હોમવર્કમાં આપું છું. નહીં આવડે તો હું શીખવાડીશ, બરાબર છે? પણ બકા બહુ હેલું છે ને, આપણે થોડા પાછળ ચાલે તો આ પ્રમાણે ગણવું પડશે. હવે અહીંથી તમારું ભણવાનું ચાલુ થશે. ઓકે, આ દાખલા થોડો અઘરા છે એટલે હું કરાવીશ જાતે.